હાલો હાલો સાહેબ, પાકી બાતમી જડી છે કે ઓલી પચાસ લાખની જે ચોરી થઈ ને એમાં જાડીયો, ટપુડો અને રોહિતિયો આ ત્રણનો જ હાથ છે. એટલે આપણે એને ગામમાંથી ગોતીને બે બે ભાંઠા નાખશું ને એટલે તરત જ સાચું બોલશે.
હા હા સાહેબ, એને બબે ભાંઠા નાખવા જ જોઈશે, કાંઈ નહીં તો એને પચાસ લાખની ચોરી કરી.
તો હાલો હાલો એને ગોતી.
અમે તણે હજી પચાસ લાખની ચોરી કરી ને એનો આજ ભાગ પાડવાનો છે, એટલે કઈ કઈ જાડિયાના ઘરે આયલો જાવ.
આ લે સાહેબ, આ તો ઓલા રોહિતિયા જેવો નથી લાગતો.
હા સાહેબ, મને રોહિતિયા જેવો જ લાગે.
ઓય ઊભી નો રહેતો.
હા લે, આ તો સાહેબ છે. સાહેબને ચોરીની ખબર પડી ગઈ કે શું? કઈ કઈ અહીંથી ભાગવું જોઈશે.
હાલે લે સાહેબ, આ તો ભાગ્યો.
તો સાહેબ ઊભા છો શું? હાલો એને પકડવો પડશે. ઓય તારી જાત ના ભાગતી નો નહીં, જો હાથમાં આવી ગયો ને તો મારી મારીને તોડી નાખશું. સાહેબ ઉભા રહ્યો ઉભા રહ્યો, આ મારા દીકરા મારાનો એમ હાથમાં નહીં આવે. એક કામ કરો, તમે અહીંથી આમ આટો ફરો અને હું જાઉં એની વાહે. તારી જાતના તને એમ કે તું પોલીસના હાથમાંથી બસીને ભાગી જઈશ કા? પણ એમ તું પોલીસના હાથમાંથી બસીને ન ભાગી શક. અને ઓલા પચાસ લાખ ચોર્યા એ ક્યાં મૂક્યા દેખાડ હાલ.
સાહેબ હું તો નાનો સોર છું, મેં કોકના એક બે હજાર ના પેકેટ માર્યા છે, પણ આવડી મોટી પચાસ લાખની ચોરી મેં ન કરી સાહેબ.
પચાસ લાખની ચોરી તે ન કરી તો અમને દેખીને ભાગ્યો હું કામ તું?
ના સાહેબ, તમારી બીક લાગી ને એટલે હું ભાગ્યો.
વાહ, મારી બીક લાગી એટલે તું ભાગ્યો. તું આમ નહીં માન.
અરે બાપરે, આ તો પોલીસ વાળા રોહિત્યાને મારે છે.
આ સાહેબ મારો માં મારો માં ઈ સોરી મેં જાડિયા એને ટપુડે તૈણીએ કરી છે.
અરે બાપ રે, આ રોહિતે તો અમારા બેને નામ દઈ દીધા. હવે શું કરવું? લાય ગાયો કા જાડિયાને જઈને કહેવા દે.
તો એ પચાસ લાખ રૂપિયા ક્યાં મૂક્યા?
સાહેબ ઈ તો જાડિયાના ઘરમાં હે.
હાલ, એ જાડિયાનું ઘર દેખાય ને પચાસ લાખ રૂપિયા દેખાય. હાલ.
<laughs> જામો પડી ગયો જામો. મેં ટપુડા ને રોહિતીએ પચાસ લાખ નો દાબ માર્યો, પચાસ લાખ ની ચોરી કરી. ટપુડાને દારૂ શીશો લેવા કાઢ્યો છે. ઈ આવે ને પછી મારે રોહિતિયાને ટપુડાને ત્રણેયને દારૂની પાલટી કરવાની છે. પણ આ મહણિયો રોહિતિયો હજી નો આવ્યો, ક્યારે આવશે? આજ પૈસાનો ભાગે પાડવાનો છે. એટલે એ ટપુડા, ભલા મણા એટલો બધો ધોળા ધોળ કેમ આવ્યો ને ફેંકા થઈ ગયો છો? શું થયું?
એ જાડિયા, મારે તને શું કેવું, ઓલો રોહિત્યો પકડાઈ ગયો અને આપણા બેનું નામ દઈ દીધું છે કે પૈસા બધા એના ઘરમાં જ છે અને પોલીસ વાળાને લઈને અહીંયા જ આવે છે.
હે?
હા
અરે બાપરે, પોલીસ વાળાને રોહિતે કહી દીધું કે પૈસા આપણી પાસે ની બધી વાતો કરી નાખી.
હા, ચોરી કરી ગયા છે કે એવડે ઈ જ.
અરે બાપરે, એની મને આ મહણિયો રોહિત્યો તો ફૂટલો નીકળ્યો, ફૂટલો. આને હું તને કહેતો જ તો કે આપણે ભાગમાં નથી રાખવો, એને ચોરીમાં હારે નથી લેવો. મહણિયા તું નહીં એને હારે લઈને બેઠો. હવે તારો બાપ કાંઈક કરવું જોઈશે.
પણ હવે શું કરશું જાડિયા?
શું કરવું કાંઈ હોતું નથી. પોલીસ વાળાની ક્યાં છે?
ઈ બધા આમ છે ઓલી કોઈ
અહીંયા આપણા ઘરે જ આવતા હશે.
આ તે આવે તે ને રોહિત્યો લઈને.
અરે બાપ રે, પૈસા તારો બાપ આપણા ઘરમાં જ છે.
હા,
એની મને ઈ જો અહીંયા આયા ને આપણું ઘર ચેક કર્યું ને તો તારો બાપ બધા પૈસા લઈ જાય છે, આપણે પાછા ભિખારી થઈ જઈશું.
તો શું કરશું?
કઈક કરવું જોઈશે, કઈક કરવું જોઈશે. શું કરવું? એ ટપુડા, આ લે તો આ દારૂ શીશો છે ને.
હા હા,
<laughs> મારા મગજમાં એક મસ્તીનો આડિયો આવી ગયો છે. જા તું ઓયડીમાંથી બકડ્યું એક લેતો હોય, તને કહું એટલું તું કરીને જા, ઉતાવળ રાખ.
તો બકડિયાને શું કરીશ?
હવે આ ખબર પડશે પોલીસ વાળાને. મારો તો હું એક રૂપિયો નહીં જવા દઉં. માંડ માંડ મહેનત કરીને પૈસા ચોર્યા છે.
આલે.
<laughs> જામો પડી ગયો જામો. હવે એમ જો ટપુડા, મારી વાત સાંભળ. તું બધા પૈસા રહ્યા ને, આપણે ઓલો હાથી વાળો વાળો હે ને, એ વાડામાં પૈસા હંગરી દે.
હા,
હું અહીંયા જ જાઉં છું હો. બધા પૈસા લઈને અહીંયા આવજે, બરોબર?
હા, જાડીયો શું કરશે કાંઈ ખબર નથી પડતી. લાય, મને તો કીધું એટલું કરું, પૈસા લઈને વાડે તો જાવ.
<laughs> હાથી તો મારો દીકરો અહીંયા જ છે. લાય ગાય ગાય રહ્યો ને આને દારૂ પાઈ દઉં. બટા હાથી, તું બટા તરસો થયો છો ને, હું તારા હાટું આમ જો બિસ્લેરી પાણી લાવ્યો, બિસ્લેરી. લે બટા પાણી પી. બટા હાથી પીવા માંડ, પીવા માંડ, તારા હાટું જ લાવ્યો સૌ. હાલે આ તો મારો દીકરો પીવા માંડ્યો. હાથીને દારૂ સડે ને એ પેલા અહીંયાથી ખસકાવા દે. જો દારૂ સડી ગયો ને તો આપણા વાયસા ઢીલા કરી નાખશે. ભાગવા દે લાય.
હાલે હાલ કાંઈ અને દેખાડ કઈ જગ્યાએ પૈસા આંગર્યા છે. અને જો અહીંયા કણે પૈસા ન નીકળ્યા ને તો મારી અને સાહેબની બેયની નોકરી જશે. અને જો અમારા બેયની નોકરી ગઈ ને તો એટલું સમજી લીજે કે તારા અમે સામડા બગાડી નાખશું. હાલ આમ.
<laughs> આપણે આપણું કામ કરી નાખ્યું છે. હવે ટપુડે મહણિયા કામ કર્યું હશે કે નહીં? હે ટપુડા, હે ટપુડા, એટલે બારો હાલ ને ભલામણા શું અંદર કરે તું કાકા? હા મારી વાત સાંભળ, મેં મારું કામ કરી નાખ્યું છે.
એટલે બોલ ને જાડિયા. હા,
તને મેં કીધું તું કે પૈસા વાળું સુટકેસ રહ્યું એ તું હાથી વાળા વાળા મૂક્યા છે, અહીંયા મૂક્યા આવ્યો?
એટલે આ મુખ્ય સૌ કઈ વારનું તું ઓલા હાથી હારે કઈક મથતો તો ને ત્યારે જ હું ત્યાં હંગરીને વિયો આવ્યો છું.
ઓય ભક્તિના ને એકેય
સાહેબ અમે શું કામ ભાગી? અમે શું ગુનો કર્યો છે કે અમે ભાગી સાહેબ?
હવે ગુનાનો ક્યાં દીકરો થાત? પચાસ લાખની ચોરી કરી હે ને પાછો કે અમે શું ગુનો કર્યો હે?
હે સાહેબ અમે કોઈ દી કોઈનો એક રૂપિયો નો ચોરી અને તમે પચાસ લાખ નો ઇનામ અમાર માથે નાખો હો.
હવે તમે બે સદ્ધરના દીકરા એ તો મને ખબર જ છે. આ તારા માણા રોહિતે કીધું
હે સાહેબ એ કઈ મારો માણસ નથી, મારો દુશ્મન છે દુશ્મન. એને મહણિયા ચોરી કરી છે, નામ અમારું દઈ દીધું. એટલે આવું ન કરાય કાકા.
એ તો હમણે ખબર પડશે. એ સાહેબ તમે અંદર જઈને ચેક કરો તો,
હા હા ચેક કરો જાવ, અમાર ઉપર વિશ્વાસ ના આવતો ને આખું ઘર ફફોલ્યો, કાંઈ ન હોય એમાં.
જો પચાસ લાખ રૂપિયા નીકળ્યા ને એટલે ત્રણેયના સાંભળા હું બગાડી નાખીશ, એટલું યાદ રાખજે જાડિયા.
હા વાંધો નહીં સાહેબ, વાંધો નહીં.
એ સાહેબ, પૈસા પૈસા જીડ્યા કે નો જીડ્યા? બાર આવો ને.
સાહેબ, પચાસ લાખ નહીં,
તો કેટલા નીકળ્યા?
એક ફાંકારો નો નીકળ્યો.
અરે બાપ રે, એક ફાંકારો નો નીકળ્યો.
ના સાહેબ.
કા જોયું ને, જોયું ને, અમારા ઉપર ખોટે ખોટા ઇલ્ઝામ નાખો હો. અમે સાહેબ હાસુકા એક રૂપિયાની કોઈ દી ચોરી ન કરી અને તમે આવડો મોટો ઇલ્ઝામ નાખી દીધો. હવે સાહેબ આવા ખોટા નામ ન દેતા સબૂત વિના, નકર અમે કરશું માનતા મોટી જબર. હા
હવે માનતા નો ક્યાં દીકરો થાસ? એ પૈસા ક્યાં કને મૂક્યા? હે હાચીનું બોલ, નકર હવે તારો વારો હે.
સાહેબ, પૈસા તો આ ઘરમાં જ હતા, પણ આ ભાઈ મહાણિયા એ ને પૈસા ક્યાંક હંગરી દીધા હશે. ક્યાં હંગરાય છે? અ સાહેબ, ઓલો હામો વાડો દેખાય ને એ ઝાડિયાનો જ છે. આ ભાઈ ઈમાં જ હંગરાય છે.
એ સાહેબ, એ વાડામાં ન જાતા, એ હાથીનો વાડો છે. અમે કાંઈ પૈસા પૈસા છે ન હિંગર્યા, અમે ચોરી જ નથી કરી.
સાહેબ, આને ના પાડીને તો પૈસા ઈ વાડામાં જ હોવા જોઈએ. હાલો આપણે જોવા જવું હે.
એ સાહેબ, એ હાલ તો, હાલ તો, તારી જાતના મહણિયા, એક કોલ તો તને હારે પાર્ટનરમાં ભાગમાં રાખ્યો તો આપણે પચાસ લાખ રૂપિયા સોર્યા હતા અને એ બધું તે સાહેબને કહી દીધું. હે મહણિયા ફૂટલા, આવું કામ કરાય?
એ તારો બાપ મને હરખી રીતનો માર્યો, આમ જો મારું ઠાટું લાલ કરી નાખ્યું.
અરે બાપરે, આમ તો જો.
એ જાડિયા, એ પોલીસ વાળાને ન્યા ક્યાં જવા દીધા? આપણો બધો સોરેલો માલ ઈ વાડામાં જ છે. જો માલ બધો હાથમાં આવી ગયો ને તો તારા ડોહા તૈણીને મારીને જેલમાં લઈ જશે.
બંધ થઈ જા રોમા, હું રોવું છું કે દાંત કાઢું છું?
દાંત કાઢે છે.
હા તો સમજી જા બટા, આપણો પ્લાન સક્સેસ છે. સાહેબ એક રૂપિયો નહીં લઈ જાય.
એ
સાહેબ અહીંયા જાય ને એટલી વાર છે.
એ હાલો હાલો સાહેબ, વાડામાં જઈને તપાસ કરી, ફાઇનલી વાડામાં જ હશે. અલે સાહેબ, ઓલો હાથી તો આપણી બાજુ દોડ્યો આવે છે, ભાગો નકર બેયને માર નાખશે.
જાડિયા, પોલીસ વાળા આમ જો આપણા કોઈ આવે છે, ધોળા ધોળ. ઓલું સુટકેસ ને હાથમાં નહીં આવી ગયું હોય ને?
તારો બાપ હરખું જો હરખું, એ આપણી બાજુ આપણને પકડવા નથી આવતા. એની વાયા જો, એની વાયા શું છે?
જાડિયા, એની વાહે તો તારો હાથી છે, પણ તારો હાથી તો હા હોજો છે, તો કાંઈ એના વાહે થઈ ગયો.
મેં શું કર્યું તું ખબર છે તમને?
શું?
સમજાવો, મારી વાત કાન ખોલીને સાંભળો. હું એક દી રહ્યું ને વાડામાં બેઠ બેઠો દારૂ પીતો હતો, તો મને નથી ખબર, મેં પાંચ પેક પીધા ને તે હું થઈ ગયો ફૂલ. અને મારા હાથી રહ્યો ને એ દારૂ પી ગયો, અને દારૂ પીને ગાંડો થયો તારો બાપ. મારો હાથી રહ્યો ને મને પેલા ભારી ગયો ને તો મારો દીકરો થઈ ગયો મારે વાંહે માંડ માંડ તારો બાપ હું બસ્યો. અને આજ મેં હાથીને દારૂ પાયો છે. અને પેલા વાડામાં કોણ ગયું? કોણ ગયું?
પોલીસ વાળા.
પેલા દર્શન કોને દીધા?
પોલીસ વાળા.
હા, પોલીસ વાળા દીધા ને. હવે મારો હાથી રહ્યો ને એને નહીં મૂકી, સમજો એના સોતરા કાઢી નાખશે. પોલીસ વાળા રહ્યા ને પાછા પોલીસ સ્ટેશને ભાગી જાય છે. હવે તારી જાત ના કોઈ દી ફૂટતો નહીં તું. હાલો હવે આપણે હવે જાય વાડે અને પૈસા લઈને આપણે આ ગામ મૂકીને ભાગી જાય. હાલો હાલો કાંઈક હાલો.
ભાગો ભાગો સાહેબ, આ હાથી તો આપણી વાહે જ પડી ગયો હે.
એ ભીલા, આમ જોતો, ઓલો જો હાથી સાહેબ વાહે થઈ ગયો. નક્કી સાહેબે હાથીની હરી કરી છે. એ સાહેબ, લીવર મારો લીવર. ઓલો હાથી ભેગો થઈ ગયો ને એમ જો પગ દઈ દીધો ને તો પાદી દિશા પાદી. ભાગો ભાગો. <laughs>